મિત્રો, આજે આ શાળામાં સતત 35 વર્ષ સુધી શિક્ષક તરીકે કામ કર્યું અને એ જે શાળામાં પોતે નોકરીમાં દાખલ થયા ને એ જ શાળામાંથી પોતે નિવૃત્ત થઈ રહ્યા છે. અને બાજુના ફોયણાના, ઓઢાન ફોયણા દેખ જ ગણાય ને, અને એમનો તમે સન્માન સમારંભ રાખ્યો એટલા માટે તમને ખૂબ અભિનંદન આપું છું. આ શાળાને, એના ગામને સલામ કરું છું. નહીં તો ઘરનો જોગી આવું હોય છે. પણ જબરસિંહજીને પણ અભિનંદન એટલા માટે આપ્યા છે કે એમણે જે ધરતી ઉપર જન્મ લીધો, જે ધરતીનું ધાવણ થઈને આપણા મોટા થાય, એ ધરતીની સેવાનું કાર્ય કર્યું, એ ધરતીના બાળકોને સંસ્કાર આપવાનું કાર્ય કર્યું. અને એ જ ઉત્તમ કાર્ય છે કે જે ધરતી ઉપર આપણે જન્મ લીધો, જે ધરતીનું આપણે ધાવણ ધાયા, એ ધરતીનું ઋણ એમની ચૂકતે કરવા માટેનો પ્રયત્ન કર્યો, ચૂકતે કર્યું. એના માટે એમને મારા તરફથી ખૂબ અભિનંદન, શુભેચ્છાઓ અને એમના માતા પિતાને વંદન કરું છું, સલામ કરું છું. અને વયના કારણે પોતે નિવૃત્ત થઈ રહ્યા છે. કેટલાક નિયમો એવા છે, એ સરકારના નિયમો હોય કે કુદરતના નિયમો હોય, એ આ વિદાય જે છે ને, વિદાય હંમેશા વસમી હોય. એ પછી કન્યા વિદાય હોય, વય નિવૃત્તિની વિદાય હોય કે પછી અંતિમ વિદાય હોય, આ વિદાયો હંમેશા વસમી હોય. પણ વિદાયની આ વસમી વેળા રોકી ન રોકાય. કેટલાક કુદરતી અને સરકારના નિયમોના કારણે આપણે સૌ બંધાયેલા છીએ કે એમાંથી આપણે પસાર થવું પડે છે. બાકીનું એમનું જીવન એ ખૂબ સુખમય રહે. આરોગ્ય તો સારું છે ને, ભગવાન હજી પણ એમનું આરોગ્ય સારું રાખે અને શિક્ષણની અને સમાજની સેવા આમ નિવૃત્ત થાય છે, પણ ખરી પ્રવૃત્તિ હવે ચાલુ થાય છે. એ પ્રવૃત્તિની અંદર ભગવાન એમને સફળતા અપાવે. પ્રવૃત્તિ અમને ગોતી રાખીએ છીએ અને જો ન ગોતી રાખી હોય તો આવતા રહેજો અમારા ભેગો. ટાઈમ ખૂટશે જ નહીં. વગર ડેકલે ધૂણે એનું નામ છે રાજકારણ. એટલે એમને ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. અને વધારે વાત તમને એટલા માટે આજે નથી કરવી કે હજી આપણે બાપુને સન્માનવાના છે.
આપણે એમને શુભેચ્છા આપવા માટે આવ્યા છીએ. કોઈ ભાષણ કરીને આવશે, કોઈ હાથ મિલાઈને આવશે, પણ એમને દરેક શુભેચ્છા પાઠવે એ આજનો કાર્યક્રમ છે. આજના પ્રસંગે વધારે વાત ના કરતા, શિક્ષણના ધામમાં છીએ તો આ 21મી સદી એ શિક્ષણની સદી છે અને 21મી સદીમાં કોઈ પણ સમાજ, કોઈ પણ કુટુંબ, કોઈ પણ નાગરિકે શક્તિશાળી બનવું હશે, સમૃદ્ધિ પ્રાપ્ત કરવી હશે, ગરીબી સામે લડવું હશે, તો શિક્ષણ એકમાત્ર રામબાણ ઈલાજ છે. તો શિક્ષણને આપણે અપનાવીએ. શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાને કહ્યું છે કે સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એની હંમેશા પ્રગતિ થશે, એ હંમેશા સુખી થશે. તો આ 21મી સદી શિક્ષણની સદી છે. આપણા ધર્મશાસ્ત્રમાં એમ કહ્યું છે કે સમય છે બળવાન, પુરુષ નહીં બળવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. આ 21મી સદીમાં શિક્ષણથી જ શક્તિ આવી શકે. અને એટલે મારી આજના પ્રસંગે સૌ સમાજને, તમામ સર્વ સમાજોને વિનંતી છે કે સામાજિક પ્રસંગોમાં, લગ્ન જેવા પ્રસંગોમાંથી ખર્ચા ઘટાડી અને સમાજના અને આપણા કુટુંબના બાળકોના ભણતર માટે પૈસાનો ઉપયોગ થાય તો આ વિસ્તાર, તમારું કુટુંબ આલા અને આ વિસ્તારના દરેક સમાજ, દરેક માનવ માત્ર શક્તિશાળી બની શકે. એ દિશામાં વિચારવાનો સમય એ પાકી ગયો છે. એટલે એ દિશામાં આપણે સૌ વિચારીએ. મનુષ્યની જિંદગીમાં સમયની ખૂબ કિંમત છે. અહીં આપણે જે આમાં પણ પરિવર્તન લાવવું જરૂરી છે. આ કેટલાક જ્યારે કે અમે આવીએ તો તિલકે કરવાનું, હોમૈયો કરવાનું, ઢોલે વગાડવાના, ફોટા પાડવાના, પાછા મોએ સન્માન કરવાનું, આ ત્રણ ત્રણ વખત સમય આપણો બગડે કે ના બગડે? આ પણ એક કુરિવાજ છે, આમાં પણ પરિવર્તન આવવું જોઈએ. અને એ પરિવર્તન, કારણ કે મનુષ્યના જિંદગીમાં સમય ખૂબ કિંમતી છે. જે સમયને હાચવશે એને જ સમય હાચવશે. તો આપણે ખોટો સમય ન બગડે, પણ સામાજિક આપણા ફંક્શનો હોય, સામાજિક કાર્યક્રમો હોય કે આવા કાર્યક્રમો એ સમય હચવાય અને બચેલો સમય એ વિકાસ માટે, ઉત્થાન માટે, પ્રગતિ માટે, મા ભારતીને પરમ વૈભવના શિખરે બિરાજમાન કરવા માટે આપણે એ સમયનો ઉપયોગ કરી શકીએ, એ દિશામાં પણ વિચારવાનો સમય પાકી ગયો. અને અંતમાં એટલી જ વાત કરવી છે. અહીં મને આચાર્ય કીધું કે આ કે શેડ નથી, એટલે શેડ તો થઈ જશે. આમ વાત કરી હતી પણ ફરી મો કરીને અહીં શેડ આપણે કરી દઈશું. આ સરપંચો હોય એમને મારી વિનંતી છે કે આ 2026-27ની ગ્રાન્ટ, મોટા ભાગની ગ્રાન્ટ હું તળાવોમાં ફાળવવાનો છું. કારણ કે આગામી દિવાળી સુધી આવતો નવું વરસ આવે, ધાયણીના તમે રામ રામ કરો, એ ત્યાં સુધી આપણે આપણા વિસ્તારના તળાવમાં પાણી નાખી દેવું.
અને પાણી જો નાખવું હોય તો એના પહેલે ધર્મશાસ્ત્રમાં એમ કહ્યું છે કે ગંગાજીમાં નાહવાથી જિંદગીના બધા પાપ ધોરાઈ જાય, પણ નર્મદાના દર્શન કરવાથી જિંદગીના બધા પાપ ધોરાઈ જાય. આવી પવિત્ર નર્મદા નદીનું પાણી આપણા તળાવમાં પહોંચવાનું છે. તારે તળાવ એ જળદેવીનું મંદિર છે. જેમ ભગવાનને માતાજીને આપણે પ્રતિષ્ઠા કરીએ છીએ, એ જ ઉત્સાહ અને ઉમંગથી આ વિસ્તારની જનતા, આ વિસ્તારના ખેડૂતો અને તમામ સમાજો તમારા ગામના તળાવમાં જ્યારે નર્મદા પધારે ત્યારે એને સ્વાગત માટે તૈયાર રહે. અને આ જળદેવીનું મંદિર જે તળાવ છે, એ તળાવ ચોખ્ખું થાય, એની વ્યવસ્થિત પાળ થઈ જાય, બાજુમાં કોઈ નાનું દેવસ્થાન હોય તો એનું મંદિર બની જાય, જગ્યા હોય તો વૃક્ષારોપણ થઈ જાય, તાર ફેન્સિંગ થઈ જાય, દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ. એટલે આગામી સમયની આ જે સરકારી ગ્રાન્ટો છે એ તળાવમાં સુધારણા માટે વપરાય એ દિશામાં આપણે સૌ સક્રિય રીતે ભાગીદાર બનીએ એવી આજના તબક્કે આપ સૌને વિનંતી કરું છું. અને અંતમાં સમગ્ર માનવજાત આખી દુનિયાની એ પર્યાવરણ જાળવવા અને પાણી, આ બે જાળવવા માટેનો સંઘર્ષ કરી રહી છે. તમે જુઓ કે આપણે કુદરતના નિયમો ઓળંગ્યા, કાયદાનો ભંગ કરીએ તો આપણા ઉપર કેસ થાય. કુદરતે જે નીતિ નક્કી કરી હતી, જે નિયમ કર્યા હતા, એને મનુષ્ય ઓળંગ્યા એટલે પરિસ્થિતિ તમે આજે જોઈ રહ્યા છો. થોડા સમય પહેલા તમે ટીવીમાં હોજે બેહો તો કે આ જગ્યાએ ભયંકર વરસાદ થયો, પૂર આવ્યું, વાંય વાદળ ફાટ્યું, વાંય પહાડ ધસી પડ્યો. અને અત્યારે તમે જુઓ તો જો પૂરે આવ્યું છે અને અત્યારે હાલ તમે હોજે ટીવી પર બેસજો તો ભયંકર બરફ વર્ષા થઈ રહી છે. આનું પરિણામ છે, આના માટે કોણ જવાબદાર છે? એના માટે આપણે સૌ જવાબદાર છીએ. આ સંસારના, પૃથ્વીના બધા જ મનુષ્યના માટે જવાબદાર છીએ. આપણે કુદરતી નિયમો તોડ્યા છે. કુદરતી નિયમ પ્રમાણે ત્રીજા ભાગના જંગલ જોઈએ જે નથી. આપણે ઉદ્યોગો સ્થાપ્યા, ઉદ્યોગો જરૂરી છે પ્રગતિ માટે, સમૃદ્ધિ માટે, પણ ઉદ્યોગોનું પાણી આપણે ગમે તે છોડી રહ્યા છીએ. અને તમે જો કોઈ કારખાનાની જોડે થઈને તમારે હેડવું હોય તો નાક બંધ કરવું પડે, આ પરિસ્થિતિ થઈ છે. દુકાને જઈને તમે કોઈ વસ્તુ ખાવાની લો છો તો પડીકી છે, એ પડીકી મોઢેથી તોડીને અંદર ઉડીને ગમે ત્યાં આપણે ફેંકી દઈએ છીએ. આ પરિસ્થિતિના કારણે આખી દુનિયાનું જળવાયુ પરિવર્તન, જેને વાયુ પરિવર્તન કહે છે અંગ્રેજીમાં, જેને ક્લાઇમેટ ચેન્જ કહે છે, એનો સમગ્ર દુનિયા ભોગ બની રહી છે. તો સમગ્ર માનવ જાતને જો બચાવવો હશે તો પ્રાકૃતિક ખેતી કરવી પડશે, પર્યાવરણને બચાવવું પડશે અને પાણીનો પણ અવેર કરવો પડશે. પાણી તો 12 ફૂટી હતું, પૂછવા ગંધીને 12 ફૂટે પાણી હતું અને 12 ફૂટી મેલ્યું છે. અને તોય આપણે હજી ચિંતન નથી કરતા કે આ 1200 ફૂટી કેમ ગયું. પાણીનું મહત્વ આપણે ન સમજ્યા. પાણી હતું ત્યારે આપણે બગાડ્યું, વેડફ્યું. અને ધર્મશાસ્ત્ર એમ કહે છે કે કોઈ પણ વસ્તુનો વિવેક બહાર ઉપયોગ થાય તો એ ઘાતક નીવડે. એટલે પાણીનું મહત્વ હવે આપણે સમજીએ. પાણી એ કારખાનામાં પેદા કરી શકાતું નથી. પાણી એ કુદરતી છે, કુદરતની દેન છે. પાણી એ પરમેશ્વરનો પ્રસાદ છે અને પ્રસાદનો બગાડ ન થઈ શકે એવું ધર્મશાસ્ત્ર કહે છે. પ્રસાદનો બગાડ કરો તો ભગવાન રાજી રહે નહીં. તો પાણીનો બચાવ કરીએ. વરસાદ રૂપી પાણી જ્યારે પણ મળે એ આપણા ખેતરમાં જ્યાં ભેગું થાય છે પાણીને આપણે આપણા ફેલ થયેલા બોરોમાં વાળી અને આ ભૂગર્ભને આપણે રિચાર્જ કરી શકીએ એમ છીએ. આપણે આગામી સમયની અંદર જ્યાં જ્યાં તળાવોમાં નર્મદાનું પાણી પહોંચે છે ત્યાં એવા પણ વૈજ્ઞાનિક રીતે જે એવા વૃક્ષો છે કે જે વૃક્ષો એ 500 ઋતુની અંદર પોતાના મૂળિયા મારફત પાણી છોડે છે, એવા વૃક્ષોનું વાવેતર કરી નર્મદાથી તળાવો ભરી અને વરસાદનું પાણી આપણે આપણા ફેલ થયેલા બોરોમાં વાળીને આ પાણીની સમસ્યાને આ વિસ્તારમાંથી કાયમી આપણે ઉકેલી નાખવી છે. એ દિશામાં આપણે સૌ સંકલ્પબદ્ધ બનવાનું છે. તો આજના આ સુંદર મજાના કાર્યક્રમની અંદર આ કાર્યક્રમ પણ જેણે અહીં ધૂણી ધખાઈ હતી શિક્ષણ માટે અને એમના સન્માન માટેનો કાર્યક્રમ છે. આ કાર્યક્રમની અંદર આપણે પણ સંકલ્પ કરીએ કે આપણે આપણા ક્ષેત્રમાં જ્યાં થઈ શકે એવું કાર્ય કરીએ કે આપણું પણ સન્માન, આપણે પણ સન્માનને પાત્ર થઈએ એવો સંકલ્પ સાથે આપણે સૌ અહીંથી છૂટા પડીએ એવી આપને વિનંતી કરું છું. આજના પ્રસંગે અહીં આમ તો બાપુ જ ફોન કર્યો તો મેં બાપુને કહ્યું રૂબરૂ નથી પણ તો રૂબરૂ એમ પાછા બે વખત આવ્યા. એટલે મને કે સાહેબ તમે આવો એ બનવા નીકળી ના જતા, એટલે મેં પૂરો સમય આપવા માટેનો પ્રયત્ન કર્યો છે. થોડો લેટ પડ્યો, પણ આપે આ સુંદર મજાનો કાર્યક્રમ એક યોગ્ય વ્યક્તિ, આપણા ધર્મશાસ્ત્રમાં એમ કહ્યું છે કે યોગ્ય વ્યક્તિનું સન્માન થવું જોઈએ. યોગ્ય વ્યક્તિનું સન્માન ન કરો તો તમે નગુણા કહેવાઓ. એટલે આ ગામને ફરી અભિનંદન આપું છું, આ શાળાને અભિનંદન આપું છું કે યોગ્ય વ્યક્તિનું તમે સન્માન કર્યું છે. એ યોગ્ય વ્યક્તિના સન્માન માટે આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આપની વચ્ચે આ આવડા એક મહાન આ વિસ્તારના એક મહાન માણસનો આ સન્માનવાનો કાર્યક્રમ એ મારા જેવા નાના માણસના પ્રમુખ સ્થાને યોજ્યો એ બદલ હું મારી જાતને ધન્યતા અનુભવું છું. અને આપ સૌએ આ ઋણ જે મારા માથા ઉપર ચડાવ્યું છે, ઋણનો હું સ્વીકાર કરું છું અને ભગવાનને અને હરિપુરી બાપુને પ્રાર્થના કરું કે તમારું ટોપો કરીને ઋણ ચૂકતે કરવાની ભગવાન અમને તાકાત આપે, શક્તિ આપે. સૌનો આભાર. ભારત માતા કી.